હવે કુંભ રાશિ માટે આર્થિક રૂપથી તેજી આવશે. જે પ્રોજેક્ટ રોકાયેલા હતા, જે પૈસા ફસાયેલા હતા અથવા તો જે જગ્યાએ વારંવાર નુકસાન થઈ રહ્યું હતું, હવે ત્યાંથી લાભ મળવા લાગશે. બિઝનેસમાં નુકસાન કરાવ્યું હતું, માનો કે આફત જેમ સર પર આવીને નાચી રહી હતી, પરંતુ પરંતુ ખુશીની તો વાત એ છે કે હવે અઠ્યાવીસ જુલાઈએ આ યુતિ સમાપ્ત થઈ ચૂકી છે. એનો અર્થ એ છે કે બ્રહ્માંડ હવે તમારી પરીક્ષા સમાપ્ત કરી ચૂક્યું છે, કારણ કે મંગળની તીવ્રતા ક્યારેક ક્યારેક અધીરતામાં બદલી શકે છે, જે ક્યારેક ક્યારેક નુકસાન કરાવી શકે છે. કુંભ રાશિવાળાઓ, સાત જૂન બે હજાર પચીસ એક એવી સ્થિતિ વ્યતીત થઈ ગઈ જ્યારે બ્રહ્માંડમાં બે શક્તિશાળી ગ્રહ મંગળ અને કેતુ એકબીજા સાથે મળ્યા હતા. કેતુ જે સ્વયં કાપવાવાળા ગ્રહ છે અને મંગળ જે સ્વયં ધધકતા ગ્રહ છે, અને આ બંનેની યુતિએ જ કુંભ રાશિના જીવનમાં અદૃશ્ય ઉલઝનો, માનસિક બેચેની અને ધનની ઓછપ પેદા કરી દીધી હતી. બિઝનેસમાં નુકસાન કરાવ્યું હતું, માનો કે આફત જેમ સર પર આવીને નાચી રહી હતી, પરંતુ પરંતુ ખુશીની તો વાત એ છે કે હવે અઠ્યાવીસ જુલાઈએ આ યુતિ સમાપ્ત થઈ ચૂકી છે. એનો અર્થ એ છે કે બ્રહ્માંડ હવે તમારી પરીક્ષા સમાપ્ત કરી ચૂક્યું છે. હવે ફળ મેળવવાનો સમય છે અને આવનારા સપ્ટેમ્બર સુધી તમે ઘણું બધું પામવાના છો. તો ચાલો જાણીએ આજથી તેર સપ્ટેમ્બર સુધી શું શું નવું ઘટિત થવાનું છે. Vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કુંભ રાશિવાળાઓ, બૃહદ પારાશર હોરા શાસ્ત્રમાં ઉલ્લેખ છે, મંગળ અને કેતુની યુતિ તૂટે છે તો કંઈક નવું અને અનોખું થાય છે. અને એમ પણ યુતિ ભંગ તમારી કુંડળીના સપ્તમ ભાવમાં થયું છે. એવામાં પૈસા, નિવેશ, સંપત્તિ અને ભાગીદારીથી ખૂબ જ લાભ મળશે. હવે કુંભ રાશિ માટે આર્થિક રૂપથી તેજી આવશે. જે પ્રોજેક્ટ રોકાયેલા હતા, જે પૈસા ફસાયેલા હતા અથવા તો જે જગ્યાએ વારંવાર નુકસાન થઈ રહ્યું હતું, હવે ત્યાંથી લાભ મળવા લાગશે. વિશેષ કરીને ડિજિટલ વર્ક, સંપત્તિ, જમીન સાથે જોડાયેલા સરકારી પેપર વર્ક, ભાડાની સંપત્તિ અથવા લીઝ સાથે જોડાયેલા લોકો લાભમાં રહેશે. એટલે કે વ્યાપારીઓએ પ્રતિદ્વંદીઓના લીધે કડી ટક્કરનો સામનો નહીં કરવો પડે.
કુંભ રાશિવાળાઓ, હવે એ સમય આવી ચૂક્યો છે જ્યારે તમે લાંબા સમયથી ઇગ્નોર કરી રહેલા નિર્ણય લઈ શકશો, કારણ કે મંગળ તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. એવામાં તમારા વ્યવસાયિક નિર્ણય તેજ, સ્પષ્ટ અને લાભકારી થશે. એવામાં પણ ફાયદા એ લોકોને થશે જે ટેકનોલોજી, રિસર્ચ અથવા ઇનોવેશન સાથે જોડાયેલા છે, જે આંતરરાષ્ટ્રીય બિઝનેસમાં છે, જે ગુપ્ત યોજનાઓ બનાવીને ચાલે છે. પરંતુ તમે કોઈ ભાગીદારી કરતા પહેલાં દસ્તાવેજ ચેક જરૂર કરજો, કારણ કે મંગળની તીવ્રતા ક્યારેક ક્યારેક અધીરતામાં બદલી શકે છે, જે ક્યારેક ક્યારેક નુકસાન કરાવી શકે છે. કુંભ રાશિવાળાઓ, મંગળ તમારી કુંડળીના સપ્તમ ભાવને છોડી રહ્યા છે, જેના લીધે જે લોકોની નોકરીમાં વારંવાર બાધાઓ આવી રહી હતી અથવા તો અચાનક ઇન્ટરવ્યૂ પોસ્ટપોન થઈ જતું હતું, નિર્ણય અટકી જતા હતા, આવી સ્થિતિનો જો તમે સામનો વારંવાર કરી રહ્યા હતા તો હવે એ દરેક ગતિશીલ ગતિશીલ થઈ જશે. જે લોકો સરકારી સેવા, પ્રોજેક્ટ મેનેજમેન્ટ અથવા ફિલ્ડ જોબમાં છે એમને પણ વિશેષ લાભ થશે. એ કહેવું ખોટું નહીં હોય કે તમારા સિતારો ચમકી રહ્યા છે. જે લોકો ટેકનિકલ સર્વિસ અથવા એઆઈ, IT ક્ષેત્રમાં છે એમના માટે વિદેશના અવસર ખુલશે. બસ તમે તૈયારી કરો અને ભગવાન પર વિશ્વાસ રાખો, કારણ કે શાસ્ત્રમાં મંગળને કર્તવ્યશીલ અને કેતુને ત્યાગી ગ્રહ કહેવામાં આવ્યા છે. હવે બંને અલગ છે, એનો અર્થ એ છે કે હવે કર્મનું ફળ અવશ્ય, અવશ્ય અને અવશ્ય મળશે. કુંભ રાશિવાળાઓ, અત્યાર સુધી કેતુ વિદેશી ભૂમિમાં ભ્રમ ઉત્પન્ન કરી રહ્યા હતા, એટલા માટે વિઝા, પેપર વર્ક, યાત્રામાં અડચણો આ બધું આવી રહ્યું હતું. પરંતુ હવે યુતિ તૂટી છે. તેનો અર્થ એ છે કે રોકાયેલું વિઝાનું કાર્ય ચાલુ થશે. વિદેશમાં શિક્ષા, સેવા અથવા શોધ સાથે જોડાયેલા લોકો હવે આગળ વધશે. જે લોકો ઓનલાઈન વર્ક, વિદેશી ક્લાયન્ટ સાથે જોડાયેલા છે એમને નવી ડીલ મળશે. મિત્રો, આ યુતિ ભંગનો સૌથી વધારે લાભ મળશે તો એ વિદ્યાર્થીઓ અને પ્રેમીઓને, કારણ કે આ યુતિ તૂટી ગઈ છે તો હવે મનમાં સ્થિરતા આવશે. મંગળના પ્રભાવથી ધ્યાન કેન્દ્રિત થશે અને કેતુના હટવાથી ભ્રમ પણ દૂર થશે. જે વિદ્યાર્થી અંતરિક્ષ, એઆઈ, ગણિત, વિજ્ઞાન, રિસર્ચ, યોગ ધ્યાન સાથે જોડાયેલા છે એમના માટે આ સમય અદ્ભુત છે. જેમને વારંવાર કન્ફ્યુઝન અથવા ફોકસની સમસ્યા હતી તો હવે અભ્યાસમાં ઊંડાઈનો અનુભવ થશે. મિત્રો, આ પણ સાચું છે કે મંગળ અને કેતુનું મિલન હંમેશાથી પ્રેમ ટકરાવ લાવે છે, વાણીમાં કટુતા લાવે છે, અણસમજણના કારણે દુરિયા વધે છે. પરંતુ હવે બે પ્રેમીઓની વચ્ચે સંબંધ મધુર થશે. જો તમે બંને અલગ થઈ ચૂક્યા છો તો હવે તમારું પ્રેમ જીવન સાફ, સરળ અને સાચું થશે.
જે કુંભ રાશિવાળાઓ કોઈ જૂના સંબંધમાંથી બહાર આવવા ઈચ્છે છે એમને પણ મુક્તિ મળશે. તેની સાથે સાથે જો તમે સાચા સંબંધની શોધમાં હતા તો અચાનકથી સ્પિરિચ્યુઅલ કનેક્શન મળશે. કહેવાનું તાત્પર્ય એ છે કે તમે એકલા નહીં રહો. તેર સપ્ટેમ્બર સુધીનો સમય છે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને સશક્ત બનાવવાનો, ઈશ્વરની કૃપા પામવાનો. એવામાં મંગળની શુદ્ધ ઉર્જા હવે તમને શારીરિક મજબૂતી, તેજ રક્ત સંચાર અને ચામડીના રોગોથી મુક્તિ દેશે, આત્મિક આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરશે. જેમને સ્કિન એલર્જી, બ્લડ પ્રેશર, નીંદરની ઓછપ અથવા તો દુખાવાની સમસ્યાઓ રહેતી હતી, હવે તેમને રાહત મળવા લાગશે. પરંતુ ધ્યાન રાખો, અધીરતાથી, ઉતાવળાપણાથી બચો, કારણ કે મંગળ તીવ્ર ગ્રહ છે. એટલા માટે તમે નિયમિત યોગ, પ્રાણાયામ અને એક વૈદિક સાધના કરો. તમે ઘણા રાજનેતાનો જોયા હશે જેને હાથમાં મંગળની વીંટી પહેરી હોય છે. કેમ? કારણ કે એ સેવા કાર્ય સાથે જોડાયેલા છે, દેશભક્તિ સાથે જોડાયેલા છે, જાણતા અજાણતા એ દેશ સેવા જ કરી રહ્યા છે. એવામાં કુંભ રાશિવાળાઓની રાજનીતિ, સમાજ અને પ્રતિષ્ઠા એવં સોશિયલ ઇમેજમાં સુધાર આવશે. તમારા વિચારોને લોકો સમજી શકશે. જે લોકો નેતૃત્વ, અધ્યાપન અથવા જનસેવા સાથે જોડાયેલા છે એમને સન્માન મળશે. કોઈ જૂના વિવાદ અથવા તો આલોચના હવે ઉચિત આલોચનાનું હવે ઉચિત સમાધાન નીકળશે. અને એમ પણ કુંડળીમાં ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરો. હવે શરૂ થઈ ચૂક્યો છે એક એવો સમય જ્યાં તમને તમે કંઈ પણ કરી શકશો. મનમાં ડર, ઉલઝન અને માનસિક થાનો સમય સમાપ્ત થઈ ચૂક્યો છે. હવે તમે તૈયાર રહો એક નવા જીવન માટે, એક નવી દિશા માટે, એક નવા સ્વયં એટલે કે પોતાના માટે. જ્યારે કેતુ અલગ થાય છે ત્યારે આત્મા મુક્ત થાય છે અને જ્યારે મંગળ અલગ થાય છે ત્યારે કર્મનું ફળ મળે છે. હવે તમારો પુનર્જન્મ પ્રારંભ થઈ ચૂક્યો છે. અંતમાં મારી તરફથી એક શક્તિશાળી ઉપાય અને મંત્ર જે કરવાથી તમારું જીવન બદલી શકે છે. તમે આધ્યાત્મિક દિશા તરફ વધશો અને એ જ દિશા તમારા માટે સફળતાના દ્વાર ખોલી શકે છે. એટલે શ્રદ્ધા અને વિશ્વાસથી હું જે ઉપાય આપું એ કરી શકો છો. નવ મંગળવાર હનુમાનજીને આંકડાની માળા રાત્રિમાં ચડાવો. કેતુ ગાયત્રી મંત્રનો શનિવારના દિવસે અગિયાર વાર જપ કરો. જાણકારી ભર્યા વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.